એ, આમ મોઢું તો બતાય. નથુ બાબાની ઓફિસ.
કૂતરાના બારો કાઢે ખેતરમાંથી, બાકી કાંઈ.
જય દ્વારકાધીશ, રાધે રાધે, જય મા મોગલ. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો અત્યારે એને આપણે ગાડી ખાલી કરી નાખી અને અત્યારે કેશોદથી નીકળી ગયા છે. અત્યારે સુધી તો ભાઈ આપણે ઉઠા હતા, અત્યારે ઉઠ્યા છે આગળ. અત્યારે વાગવામાં હે ને 3:30 જેવું થઈ ગયું છે અને ભાઈ જઈએ છીએ ધીરે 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 ધીરે. અને જો આ ભાઈ અહીં બેઠો છે. હા, બાકી માતાજી સુખી રાખે. હવે હવે ઘેરે પૂગવામાં ભાઈ આપણે 20-22 કિલોમીટર જેવું છે અત્યારે. પછી ઘરે પૂગી જવાનું આરામથી, મસ્ત મજા. ચાલો તો હવે આગળ મળીએ. અત્યારે હે ને મસ્ત મજાના હે ને ભંડોરી પહોંચી ગયા છે ભાઈ. અત્યારે ઘડિયાળમાં કેટલા વાગે છે? 4:42 થઈ અત્યારે. 4:30, 4:45 થઈ ગયા ગજાના. ત્યાં આપણે કેટલા વાગે નીકળ્યા? 3:30 પછી નીકળ્યા, 4 વાગે, 4 વાગે નીકળ્યા હતા.
4 વાગે.
જોયું ને લાઇટિંગ, જોયું ને? ઝુમક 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 ઝુમક, મજા આવી ગઈ નહીં કુલદીપ? માતાજી સુખી રાખે. હાલો તો મિત્રો, અત્યારે એને અમારે વેરાવળ જવાનું થયું, કેમ કે ગાડી ત્યાં પુગાડવી પડે એમ છે. અને આ જો હોઈ ગયો છે અને હું એકલો ધીરે ધીરે હાઈકા જાઉં છું અત્યારે, મસ્ત મજાનો. હાલો તો વેરાવળ પૂગી અને પછી મળીએ. અત્યારે એને મસ્ત મજાના વેરાવળ પહોંચી ગયા, બાયપાસ ચોકડી. અને અમારા ફાધરનો ભીમો રહી ગયો, પડ્યો નથી કેવો હું તો આવું છે. આપણે ગાડી મૂકી હતી ને ત્યાં જવાનું યાદે, બરાબર? ગાડી યાદે પડી હતી. આ ગાડી ત્યાં મૂકી આપણે મોટરસાયકલ લઈ અને પાછા ઘેર. હમ. થઈ જાય. આ જોઠા પૂગી ગયા છે અને અત્યારે એને હેઠો ડીઝલ નાખે. ડીઝલ ખાલી થઈ ગયું, ડીઝલ નાખે છે ભાઈ.
કોપી લાગશે વાંધો નહીં હવે, કેમ કે ગીત વાગે છે લગભગ તો કોપીરાઇટ થશે તો વાંધો નહીં. હવે અહીંથી છે ને થોડુંક દૂર જવાનું છે, કેમ કે અહીંથી મોડાસા જવાનું છે. ગાડી અહીંયા મૂકવાની છે મોડાસા, વેરાવળ મૂકવાનું નથી ભાઈ, ભૂલી ગયો તો અમે. ચાલો તો હવે ડીઝલ નાખીએ, ટાંકી બાકી ભૂલ કરાવીએ અને મોડાસા નીકળી જઈએ. અત્યારે સવારના 7 વાગી ગયા છે અને અમે ગાડી મૂકીને આવી ગયા છે. અત્યારે પાછા હતા જ ને. હા, એ ગાડી ભરેલી હતી ખેતીવાડી ઉત્પન્ન બજાર યાર્ડ. તો આપણું બાઇક અહીંયા પડ્યું છે. હવે આપણે બાઇક લઈને જશું. ના જો ફોનમાં એ ફોન હાલે, વરસાદ આવે પાછો. તો અત્યારે મસ્ત મજાના વેરાવળ ઘેરે પૂગી ગયા, નાહી ધોઈને ફ્રેશ થઈને અત્યારે એને આપણે પાછું સૂત્રાપાડા જવાનું છે, કેમ કે આપણો ફ્રેન્ડ છે અહીંયા અને તમને ખબર જ છે કોણ છે. તો ચાલો ત્યાં જઈને મળીએ. અત્યારે એને મસ્ત મજાના સૂત્રાપાડા પહોંચી ગયા અને નમૂના અહીંયા હે ને આપણો ઇંતજાર કરતા હતા. જોજો એ આમ મોઢું તો બતાય. ઓય
બોલો પાલટી યશભાઈ, રામ રામ.
રામ રામ.
કેમ છો બધા?
તમારા જેવું નથી.
અમારે જેવું કેમ નહીં ભાઈ?
જા ક્યાં શેઠ રાહ જોતા હતા? ઘર શેઠ વાં છે, અહીંયા શેઠ આપણી રાહ જોતા હતા. હો ભાઈ,
હા હા, તું બે જા ભાઈ, બે જા, સપોર્ટ કર. હા, બે જા ભાઈ, બે જા.
એમાં અમે ન બેસીએ ભાઈ,
તું શું લાવ્યો? હું થોડો લાવ્યો.
એમાં અમે ન બેસીએ. ગાડી લઈ આવો તાવ કા પૂરા
હાલે
જઈજો.
એ બાપા બાપા,
અને હેને રીલ શૂટ કરીએ જો અત્યારે
આપણી નથુ બાપાની ઓફિસ.
નથી બાબાની ઓફિસ.
ઓલો કૂતરાના બારો કાઢે
ઘર ભેગું થાને ભાઈ,
ખેતરમાંથી, બાકી કાંઈ બગાડ છે કોકની માંડવી કોકના ખેતરમાં વિડીયો ઉતારવાના આપણે કે ઈ ના મેળ પડે. રમેશ, આપણે કાલ કયો વિડીયો બનાવવાનો છે ખબર?
હાલા
દારૂ વાળો બનાવવાનો છે. હા, આ ભાઈની ચેનલને અનસબસ્ક્રાઇબ કરો.
પીવો. હા કરો કરો, તમે તમારા અનસબસ્ક્રાઇબ કરો, ઝીકો તમે તમારે જયો
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
અહીં બેઠા
કરતા પાછી ટ્રાય કરતા.
એક જ વાર પૈસા ભાઈ ભાઈ 50,000 75
ઘર ભેગું થાને ભાઈ.
કરોડ
અરીસો છે
રાખ્યો જ નહીં એટલે.
તો શકલ જોઈ લે.
હા, માથો અડી જાય એવું કે
એવું ચાલુ કર તું. મસ્ત મજાની રીલ બિલ શૂટ થઈ ગઈ છે અને નીકળીએ. અને આ ફોનમાં ખોટો ખોટો ફાંકા મારે છે.
હાલ ભાઈ મેળા.
આવજો. માતાજી સુખી રાખે.
પછી જઈએ આપણે એકવાર દ્વારકા જઈએ.
જાવું.
આપણે ઇન્સ્ટાગ્રામમાં 20,000 ફોલોવરની પેલા દ્વારકા દર્શન ક્યારના નથી કર્યા, એમ કીધું હાલી હવે એક દી નીકળીએ.
હમણાં હે ને ભાઈ મહિના દીમાં જવાનું છે દ્વારકા પાસમાં તો 12 તારીખે જાઉં, બરાબર?
જવાનું છે દ્વારકા યાર, ક્યારનો વિચાર છે.
અને આમાં રમલો તો ભેંસને બોલાય, ભેંસ ધોડી આવે.
ડખા બાકી, ડખા બાકી, ડખા બાકી હાલ અહીંયા.
દેખાબાજી હાલે છે.
હાલે હવે ઘેર ભાગને હવે શું છે તને?
હે?
ઘેર ભાગને હવે.
હાલ તું એ તું ન્યા ચા ભાઈ ગયો?
હાલો આ શું છે હવે?
હાલો.
અમારે રીલ ન્યા બનાવી, કાંઈ બનાવી, રીલ નું જ કામ છે, બીજું કઈ ના. હાલ હાલ.
હમ હા, આ કોણ હે? તારો કોઈ ત્રણ છે?
ડોગી હે ભાઈ, ખોરિયું. રમેશ આને કઈ કહી દેતા ભાઈ, આને કે ભાઈ જાની હવે તારી ઘેર જાની હવે.
એ બે શબ્દ કહી દે, બે શબ્દ,
શું છે?
બે શબ્દ કહી દેતા ને.
બે શબ્દ કહી દે બધાને. મજામાં?
મજામાં મજામાં.
સબસ્ક્રાઇબ કરો કહી દે.
સબસ્ક્રાઈબ કરજો.
હા.
અનસબસ્ક્રાઇબ.